મળ્યા પછી ટોટલ જવાબદારી અમારી આવે. અમે બિલ આપી દઈએ, અટકતું હોય એ વનરાજભાઈ ને હરેશભાઈ ટ્રાય કરે.
મજૂરી ફોર્મ નાખો, મજૂરી આવે ત્યારે
સાંભળો, તમે મત કોને આપો?
હા, તો જવાબદારી પછી એની હોય બિલની.
મત કોને આપો તમે? નહીં નહીં, મત હરેશભાઈ થોડો આપો.
અરે મત આપે.
મત તમે સરકારને આપો.
હવે એકાદો બોલશે.
સરકાર.
હા, ચૂંટણીનો મત કોને આપો? સરકારને.
એ તો સરકારને જ આપો, સરકાર આપે.
સબસિડી કોણ આપે? સરકાર. એ અમારા હાથની વસ્તુ. તમે સમજો કે અરજી કરી નાખી, મંજૂરી મળી ગઈ. મંજૂરી મળ્યા પછી અમારું કે કાગળમાં લોચો હોય કે કોઈ ઓફિસર ના ચલાવતો હોય, એ બધું અમે કરીએ, પણ મંજૂરી મેળવવી એ જવાબદારી તમારી આવે. સબસિડી તમારા ખાતામાં જ આવે છે, એ સરકાર જ આપે છે. આમાં હું કોઈ હોશિયાર છોકરો હોય ને, સાંભળો,
એજન્ટ તો તમારે એમ કે એક મહિનામાં લાગી જાય તો લાગતું નથી.
કોઈ હોશિયાર છોકરો હોય એને ડોક્યુમેન્ટ આપી જ રાખવાના અને એને તમારે અરજી કરવા માટે આપી જ દેવાનું. અત્યારે હું બધું વહેલા તે પહેલાં ધોરણે થઈ ગયું. જેવી અરજી ખુલે, 10 તારીખે ખુલવાની 9:30, તો 9:30 સીધી અરજી કરી દેવાની. વહેલા તે પહેલાં ધોરણે અરજી કરી દો એટલે તમારે મંજૂરી મળી જશે. 2 દિવસ પછી કરી તો કોઈ વારો નહીં આવે.
આમ
7 મહિને વારો નથી, 7 મહિને નથી.
નથી વારો આવતો,
પહેલા જ દિવસે પહેલી જ મિનિટે અરજી થવી જોઈએ.
કેટલા વાટ જોયે 5 વર્ષ સુધી ન આવે.
7 મહિના થઈ ગયા.
તો એ નક્કી રાખવાનું.
નથી વારો આવતો.
સબસિડી સરકારનો વિષય છે એમ.
આપણે જેવો કોઈ સમજો માણસ કહેવા વાળો ન પડી જાય.
મંજૂરી આપી
ત્યાં આમ ઘડી ફર્યા મારો, ઘડી આમ ફર્યા મારો ને. ભાઈ, હાચું ખોટું?
મળી જશે. બે હપ્તા નાખો, તમારે હપ્તે લીધું ને હપ્તા નાખવાનું ચાલુ થઈ જાય. સબસિડી વાઈટે ત્યારે કપાય, ત્યારે નાનો હપ્તો થાય. એ 7-8 મહિના વહી જાય.
હા, એટલે સબસિડી શું છે?
ત્યાં એમ કરતા કરતા લોન એ પૂરી થઈ જાય, તો આ સબસિડી
સબસિડી સરકાર આપે, એ અમારે નથી આપવાની.
એ તો આ વાત કરું છું.
તમારો કોઈ હોશિયાર છોકરો હોય કે ને, અત્યારે બધા ભણતા જ હોય છોકરા, વ્યવસ્થિત ફોન હોય, એને ડોક્યુમેન્ટ આપી જ રાખવાના.
તો જ ફોર્મ કેમ નહીં
10 તારીખે ખુલવાની છે, સવારે પહેલી જ અરજી આપી દેવાની.
અહીંયા આવતો
એમ બધું ટેમે નાખ્યું, કાંઈ ફેર નથી.
બે ચાલ.
એમાંય વાંધો બધું અરજી સ્વીકારી લીધી ને મંજૂરી આપી દીધી, તોય જમા નથી થતા, પૈસા જ નથી.
એ તો થઈ જશે, મંજૂરી મળે એટલે પૈસા જમા થઈ જશે.
મંજૂરી મળી, આ મેસેજ બેસેજ બધું છે.
થોડું એકાદ મહિનો લેટ થાય, એકાદ મહિનો લેટ થાય, એ તો જમા થઈ જાય. એવો કે કોઈ કેસ હોય તો વનરાજભાઈને લખાઈ દેજો.
મંજૂરી હોત ને મળી જાય.
મંજૂરી મળી પછી બિલ આપી દીધું તમે?
તો મળી જાય, તો મળી જાય.
બધા મેસેજ છે.
સાંભળો, મંજૂરી મળી પછી બિલ આપી દીધું.
અરે એને મેસેજ છે, 3 મહિના છે, હજી કાંઈ નથી જમા.
એવો કોઈ કેસ હોય તો વનરાજભાઈને લખાઈ દેજો, કરાવી દેશે.
મંજૂરી આપેલા મેસેજ પડ્યા છે.
ટાઈમે કઈ આવી તમારું પેલા અમે તમારે બધી બિલ આપવું પડે ને, બિલ વગર ન થાય.
બિલ આપો.
સાધનની ખરીદી કરી બિલ મોકલો તો સબસિડી આવે.
હા, એ પેલા આમ તો ભાઈ, એ પેલા હાલતું હતું, હવે નહીં હાલે બધું પગથિયું જોઈશે.
તમારે ખરીદી સાંભળો, સબસિડી નિયમ શું છે? મંજૂરી મળ્યા પછી સાધનની ખરીદી કરવી,
એ હું તો આ તો બોર્ડે હોઉં.
ખરીદી કરવી, બિલ આપવું પડે.
બિલ બધું.
આ તો તમારો પંપ ચાલુ રહી એ ત્રણ વાળા પંપ.
એના ભાઈ એવું કઈ બાજુ જાવ?
એટલે હવે મોરા થોડું કામ.
અરે પેંડો ખવડાવવાનો, ઊંચું મોઢું કરીને પછી જાઓ.
હું તો એમ કહેતો હતો, હાલે હું નાસ્તો કરીને આવું, હું લાલુ ફોન એટલે દઈ દે એટલે ફીટ ફીટ તો થાય.
અરે આવે આવે, હમણાં 20 આવે.
ચાલુ કરવા.
હાલો, એ તો બીજી આપણે કામ છે દોઢ ગીજરિયા ગયો, ગીજરિયા લઈને ગયો.
એટલે ગોતવાય.
એમ કે ફિટ કરાવીને રાખ થાય વી.
બધી હરખી જ આવે સબસિડી. ગમે આ એવું નથી કે આ
હા, મારે પાસે આવતા રહીએ ડીઝલ લોન કરે.
ગમે પણ ખેડૂત તમે લો ને હરખી જ આવે, પણ તમે બિલ લઈને બિલ દો પછી સબસિડી.
આમાં રોટાવેટર કે શ્રેડર ઉપર લોન થાય કેટલાને ખબર છે? રોટાવેટર અથવા તો શ્રેડર ઉપર લોન થાય છે ખબર છે કોઈને? નથી? આજે જ ખબર પડી? આજે જ પડી કે હતી ખબર?
ખબર હે.
તમને કેટલા લોન મળી?
ના, મને આજ ખબર પડે, મને ખબર નથી.
ઘણા રોટાવેટરમાં લોન લઈ લીધી, સબસિડી મળી ગઈ હોત.
એટલે સાંભળો, રોટાવેટર ઉપર લોન થાય છે 75 થી 80 જેવી લોન થઈ જાય.
રોટાવેટર સબસિડી આપણે ખબર નથી. એ તો મને થોડી ખબર. હા, લોન થાય ખબર નથી.
તમે સમજો કે આજ મોટરસાયકલ છે, એ મોટરસાયકલ કેટલાનું આવે?
દર 3 મહિને આપતો સાહેબ.
આપણા કરતા સસ્તું છે રોટાવેટર.
લાખ રૂપિયા જેવું આવે થાય.
કેટલી લોન થતી હશે?
શી ખબર.
મતલબ
એમાં તો ભાઈ 20,000 ભરી બધા ફોન બધા ભાઈ.
એમને 100 મોટરસાયકલ વેચાતા હશે તો કેટલા કેટલા મોટરસાયકલ ઉપર લોન થતી હશે? 50 ઉપર કે 60 ઉપર લોન થતી હશે. જ્યારે રોટાવેટર 100 વેચાય ને તો ખાલી બે જ રોટાવેટર ઉપર લોન થાય છે, કારણ કે કોઈને ખબર નથી.
લોન થાય ને કોઈ ખબર જ નથી, કોઈ
તો આ કાર્યક્રમ આજ જે અમે ગોઠવ્યો છે એટલા માટે જ ગોઠવ્યો છે કે ભાઈ અમારું મેઇન સ્લોગન એ જ છે કે ભાઈ લોન મેલા અને કસ્ટમર મીટ.
તમે બોર્ડે વી નાસ્તો કરવા આ પંપ પર.